Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં Vadodara થી ખબર છે. Vadodara માં MNREGA યોજનામાં કૌભાંડ સામે આવ્યું છે. સમસાબાદ ગામમાં મૃતકના નામે કૌભાંડ આચરવામાં આવ્યું. 2 વર્ષ પહેલા મૃત્યુ પામેલા નામે પૈસા ઉપડી ગયા છે. મૃતક ગંગાબેન પટણવાડિયાનું જોબ કાર્ડ બનાવવામાં આવ્યું. જોબ કાર્ડ બનાવી 17,925 રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. વરણામા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતા આ મુદ્દે તપાસ શરૂ કરવામાં આવી. સમસાબાદ ગામમાં થયેલા MNREGA યોજનાના કૌભાંડમાં મૃતક ગંગાબેન પટણવાડિયાના નામથી 75 દિવસની હાજરી બતાવવામાં આવી અને પૈસા ઉપાડી લેવામાં આવ્યા. જેમાં ગામનું તળાવ ઊંડું કરી માટી સ્મશાનો સાથે મંદિર તેમજ વણકરવાસમાં નાખવાની હતી. ગામના તત્કાલીન તલાટી ઉર્મિલાબેન શાહ, સરપંચ કિશન રાઠોડિયાએ ગામના 50 લોકોની યાદી બનાવી જોબ કાર્ડ બનાવ્યા હતા, જેમાં મૃતક ગંગાબેનનું પણ જોબ કાર્ડ બનાવવામાં આવ્યું હતું. જે બાદ કૌભાંડીઓ ગંગાબેનના અશિક્ષિત પુત્ર પાસેથી જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીને બતાવવાનું છે એમ કહીને લઈ આવ્યા, ત્યારે ગંગાબેનના ખાતામાંથી એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડી જતા સમગ્ર કૌભાંડનો આખરે ભાંડો ફૂટી ગયો. તો MNREGA માં કૌભાંડની તપાસમાં ટીડીઓ માધુરીબેન પટેલે ઢીલી નીતિ રાખતા ડીડીઓએ ટીડીઓ સહિત 3 કર્મચારીઓની બદલી કરી નાખી છે. જે બાદ ડીડીઓએ કૌભાંડની ફરિયાદ વરણામા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે તપાસ કામગીરી શરૂ કરી છે. સંવાદદાતા રવિ અગ્રવાલ અમારી સાથે જોડાયા છે, વધારે વિગતો આપશે રવિ. રવિ, જે રીતે MNREGA યોજનામાં કૌભાંડ આચરવામાં આવ્યું છે, ગંગાબેનના નામે પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે, શું છે આખો મામલો? શું અત્યાર સુધી કોઈને ભાળ ન થઈ કે અત્યાર સુધીમાં જોબ કાર્ડ કેટલા બન્યા હશે?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો vadodara તાલુકાના સમસાબાદ ગામમાં મસ્ત મોટું MNREGA કૌભાંડ સામે આવ્યું છે, જેમાં જે શ્રમિકો છે તેમના જોબ કાર્ડ બનાવીને તેમના રૂપિયા બારોબાર પડાવી તો લેવામાં આવ્યા, સાથે સાથે જે મૃતક છે ગંગાબેન પાટણવાડિયા, તેઓ મૃત્યુ પામ્યા હોવા છતાં પણ તેમના નામે 75 દિવસની નોકરી બતાવીને 17,000થી વધુ રૂપિયા જે છે તે આખા કૌભાંડીઓએ ચાઉ કરી લીધા અને તેના બાદ આખો મામલો સામે આવ્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે લાલજીભાઈ પાટણવાડિયા છે, જે મૃતક ગંગાબેનના પુત્ર છે, અહીંયા તમામ મહિલાઓ છે કે જે MNREGA માં જોબ કાર્ડ પર કામ કરી રહી હતી અને સાથે જ અહીંયા એક વડીલ પણ છે કે જેમણે પણ કામ કર્યું છે અને આ વ્હિસલ બ્લોઅર છે હિતેશભાઈ પટેલ. હિતેશભાઈ સાથે વાત કરીશું કે શું છે આખો મામલો. હિતેશભાઈ, શોર્ટમાં સમજાવજો આખો શું છે, કેવી રીતે સરપંચ અને તલાટીએ કૌભાંડ આચર્યું છે?
સુજલામ સુફલામ યોજનાની અંદર માટીકામ શમશાબાદમાં થયેલું છે. એ જ કામ આ લોકોએ MNREGA માં બતાવ્યું છે. MNREGA ની અંદર જોવા જઈએ તો એ MNREGA ની અંદર 50થી 60 જોબ કાર્ડ છે. એમાં ગંગાબેન મૈયત છે. ગંગાબેન મૈયત હોવા છતાં તલાટીને સરપંચને ખબર છે કે આ મૈયત થઈ ગયા છે, તો એમના જોબ કાર્ડ ચાલુ રાખ્યા, પૈસા અંદર નાખ્યા ને ઓનલાઈન એમની મરેલા છે તો હોવા છતાં જીવિત બતાવીને હાજરી પૂરી છે. એની ફરિયાદ અમે 8 મહિના પહેલાં કરી હતી અને તાલુકા જિલ્લા વિકાસ અધિકારીને મમતા હિરપરાને એની ફરિયાદના આધારે આ જે કામ થયું, આ જે ગંગાબેન મૈયાત હોવા છતાં એમની હાજરી પર બતાવવામાં આવ્યા, પણ અમારી માંગ એ જ હતી કે જે કૌભાંડીઓ છે, જે પૈસા લઈને વાપરી ખાધા છે, એમને ખરેખર સજા થવી જોઈએ.
સજા થવી જોઈએ. લાલજીભાઈ, શું કહેશો, તમને કઈ રીતે ખબર પડી કે તમારા મમ્મી અવસાન થયા છતાં પણ એમનો જોબ કાર્ડ પર નામ બોલી રહ્યું છે? કઈ રીતે ખબર પડી કે પૈસા કપાય એવું?
ખબર પડી ત્યારે મેસેજ આવે મોબાઈલમાં, ત્યારે ખબર પડી કે પૈસા મેસેજ આવે એને ઉપડી જાય.
ઓકે
તે કોણ ઉપાડે પૈસા તે મને ખબર નહીં.
ઓકે. તમે પણ કામ કરતા હતા mnrega જોબ?
હા, mnrega યોજનામાં છે જ નહીં.
તો તમારું જોબ કાર્ડના એટીએમ કાર્ડ ક્યાં છે?
એ સરપંચ તલાટી કહે જ છે અમારું જોબ આપ્યું જ નથી, મળ્યા જ નથી ને, એક બી રૂપિયો નહીં.
તમને આપ્યું જ નથી? તો પૈસા તમને મળ્યા કે નહીં મળ્યા? એક બી રૂપિયા નથી મળ્યા. તમે પણ કામ કરતા હતા બધા?
બધાએ અમે કામ કર્યું, અમે કોઈને એટીએમ કાર્ડ ને કશું નહીં આલ્યું, અમોને પૈસા રૂપિયો નહીં આલ્યો.
પૈસા આપ્યા કે નહીં? તમને આપ્યું કે નહીં?
નહીં આપ્યું.
તમારું જોબ કાર્ડ ક્યાં છે અને એટીએમ કાર્ડ તમારું?
તઈ સાહેબ કન જ છે, નહીં આપ્યું. બધું જ એમની પાસે છે.
અમારું તો જ છે, નહીં આપ્યા.
તો પૈસા આપ્યા કે નહીં? કશું નથી આપ્યા. કેટલા દિવસ કામ કર્યું
15 દિવસ.
તમે?
15 દિવસ કામ કરે.
15 દિવસ કામ કર્યું. તો જે રીતના ધરા સાંભળ્યું, આ તમામ જોબ કાર્ડ ધારકો છે કે જેમને મનરેગામાં કામ આપ્યું હોવાનું કાગળ પર બતાવીને સરપંચ જે કિશન રાઠોડિયા છે અને તલાટી ઉર્મિલા શાહ, આ બંને દ્વારા તેમના જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ પોતાની પાસે રાખીને બારોબાર તેમના જે રૂપિયા છે તે ખાતામાંથી ઉઠાવી લેવાના આક્ષેપો થઈ રહ્યા છે. અને ગંગાબેન તો મૃત્યુ પામ્યા છે છતાં પણ તેમને 75 દિવસ સુધી કામ પર બતાવીને 17,000થી વધુ રૂપિયા તેમના ખાતામાંથી પણ ઉપાડી લીધા છે. એટલે આ મસ્ત મોટું કૌભાંડ વડોદરાના સમસાબાદ ગામમાં ચાલી રહ્યું છે. ત્યારે જે ટીડીઓ છે તે પણ શંકાના દાયરામાં છે, કારણ કે તેમને જે તપાસ કરવાની હતી તે તપાસમાં તેઓ ઉણા ઉતર્યા.
જી
તેમણે કૌભાંડીઓને બચાવવાના પ્રયાસો કર્યા. કૌભાંડીઓને સામે કાર્યવાહી કરવાના બદલે તેમને ફરિયાદીને નોટિસ આપીને ભૂલથી તેમના ખાતામાં પૈસા આવી ગયા છે અને પરત લેવા માટેની નોટિસ તેમને આપવામાં આવી હતી. કોરા કાગળ પર તેમની સહી કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો ટીડીઓ દ્વારા.
બિલકુલ
એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. ડીડીઓએ હાલમાં તો ટીડીઓ સહિત 3 લોકોની બદલી કરી છે, પરંતુ ટીડીઓને સસ્પેન્ડ કરીને તેમને જે ફરિયાદી બનાવ્યા છે ત્યારે તેમને આરોપી બનાવવા જોઈએ તેવી માંગ અહીંયાથી ઉઠવા પામી રહી છે. અને જે જે કૌભાંડીઓ સંડોવાયેલા છે તેમની સામે કડક કાર્યવાહી થાય તેવી માંગણી ગ્રામજનો કરી રહ્યા છે. જી ધરા.
બિલકુલ રવિ, આભાર આપનો તમામ જાણકારી માટે.